જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે સવારમાં ઉઠીને કામ કરીને પહેલા તો નાસ્તો જ કરવાનું કામ કર્યું છે, કેમ કે આજે અમારે બટેટાની વેફર બનાવવાની હતી, એટલે પહેલા તો નાસ્તો કરી લીધો. પછી વર્ગી ગયા અમે બટેટાની વેફર કરવા. મમ્મી બટેટાની છાલ ઉતારતા ગયા અને હું પતરી પાડતી ગઈ, કેમ કે બટેટા હતા ઝાઝા, અંદાજે વીસ કિલાના હતા અને એક જ દીમાં બટેટાની વેફર કરી નાખવાની હતી, કેમ કે મારે બીજે દિવસે જવાનું હતું ઉપલેટા, એટલે સવારમાં વહેલા જ વર્ગી ગયા હતા. અને અમે છે ને આ વખતે આવી રીતે છાલ ઉતારી, એટલે હે ને બધા કહેતા હોય ને કે બટેટાની છાલમાં જ વિટામિન હોય, તો આપણે આખી છાલ કાઢી નાખીએ તો વિટામિન તો નીકળી જાય. એટલે આ રીતે આછી આછી છાલ કાઢી છે, તમે પણ એમ ટ્રાય કરજો, ઘણો ફેર પડશે એમ. વીસ કિલો બટેટાની આટલી જ છાલ નીકળી એમ. પણ હા, એક છે કે એમાં છે ને મહેનત વધી જાય, બહુ જાજી વાર લાગે. અને આ જો બટેટાની છાલ ઉતારી ઉતારીને મમ્મીના તો હાથ કાળા થઈ ગયા હાવ, અને મારે પતરી પાડીને હાથ રહી ગયા. પછી બટેટાની વેફર ત્રણ ચાર પાણીએ હે ને ધોઈ નાખી સરસની, એટલે આપણે ફટકડી નાખવાની જરૂર ન પડે, કેમ કે અમે ફટકડી નથી નાખતા. પછી મમ્મી કે તમે શાક બનાવી નાખો, એટલે બપોરે કદાચ મોડું થઈ જાય તો રસોઈ બનાવવાની ઉપાધિ ના રહીએ. એટલે પછી હું બટેટા સુધારવા માંડી, ગુવાર ઓલરેડી બીટેલો હતો, એટલે ગુવાર બટેટાનું શાક કરવાનું છે. અને રોટલી તો સવારે ભેગી જ કરી નાખી હતી આજે તો. પછી મેં તેલ મૂકી, રાઈ, જીરું, મેથી દાણા, હિંગ અને ગુવાર બટેટા નાખીને બધો મસાલો નાખીને શાક વઘારી નાખ્યું. પછી ગેસ કર્યો ફૂલ અને કુકર કર્યું બંધ. ત્રણ ચાર સીટીમાં તો થઈ ગયું શાક. પછી આંધણ આવી ગયું હતું એટલે મમ્મીએ મીઠું નાખી દીધું અને પછી પતરી બાફવા મૂકી દીધી. અને આ પતરીને બહુ ચડવવાની ન હોય, જો બહુ વધારે ચડી જાય ને તો હુકવવામાં ભાંગી જાય, એટલે અમે તો હેને માપે માપે ચડવીએ. અને જો અમારી ચીકુડીમાં ફાલ આવી ગયો હે બહુ મસ્ત, અને બારમાસી ચીકુડી હે, કેને ચીકુ ભાવે કમેન્ટ કરજો. અને હાલો અમારી વેફર બફાઈ ગઈ હે, એટલે કાઢીને બીજો ઘાણવો મૂકી દેશે અને એમાં એક્સ્ટ્રા મીઠું પણ નાખતા જાય, ઘાણવે ઘાણવે મીઠું થોડું થોડું નાખતા જાય એટલે વેફર મોળી ન થાય. પછી હું વેફર લઈને હાઈલી મેળી ઉપર, કેમ કે વેફર મેળી પર સુકવવાની હતી. પછી આવી રીતે સાડી પાથરી અને એમાં હું વેફર સુકવતી ગઈ. મમ્મી નીચેથી બાફી બાફીને ઉપર દેતા ગયા અને હું સુકવતી ગઈ. અને આપણે સુકવવાની હારે ખાવાનું કામ પણ ચાલુ હતું. કેને આવી બાફેલી વેફર ભાવે કમેન્ટ જરૂર કરજો. પછી એક ઘાણવાની વેફર સુકાઈ ગઈ હતી તો મેં કીધું થોડીક વાર આટા મારી લઉં, ત્યાં તો મમ્મી પહોંચી ગયા પાછા વેફર લઈને. અને આ છે ધનવેલ, ખાલી વેલ જ વધે છે, ધન નથી વધતું. પછી તડકો બહુ થઈ ગયો હતો અને મને કંટાળો આવતો હતો બહુ, એટલે મેં કીધું લાઈને થોડીક વેફર ખાઈ લઉં. હજી વેફર ખાધી તોય કંટાળો આવતો હતો. પછી મેં મારા નણંદને બોલાવી લીધા. મેં ફોન કરીને કીધું કે હાલો વેફર ખાવા. ખવડાવી એથી જાજુ તો કામ કરાવી લીધું.
This is business.
અને પછી મમ્મીએ ધીંગાણું ચાલુ કર્યું. હાવ દે દનાદન પોરો ખાધા વિના ઢગલા કરવા જ માંડ્યા વેફરના. પછી મમ્મીને કીધું મમ્મી હવે કેટલી ખે, મને હવે ચક્કર આવવા માંડ્યા હો. પછી મમ્મીએ કીધું કે બસ હવે આ છેલ્લો જ ઘાણવો હે, પછી પૂરી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ફાઇનલી તો અમારી બધી વેફર સુકાવાઈ ગઈ હે, લગભગ અઢી સાડી જેટલી વેફર થઈ હે. આવ થાકી રહ્યા, બપોરના એક થઈ ગયા તા આમાં ને આમાં. ચાલો તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.